શ્રી નવશક્તિ ગરબા મહોત્સવ દ્વારા સતત નવમા વર્ષે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara શહેરના લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક અને સારા માહોલમાં ગરબા રમી શકે તે માટે સતત નવમા વર્ષે તેઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. શ્રી નવશક્તિ ગરબા મહોત્સવની જો વાત કરીએ તો અમિતનગર ચાર રસ્તા પાસે બીઆરજી ગ્રાઉન્ડ ખાતે તેઓ દ્વારા આ ગરબાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ કયા પ્રકારનું આયોજન છે તે વિશે જે આયોજક છે કમલેશભાઈ પરમાર, તેમના દ્વારા માહિતી આપવામાં આવી. પત્રકાર પરિષદ યોજીને તેમણે માહિતી આપી છે. વર્ષ 2016થી તેઓએ આ ગરબા મહોત્સવની શરૂઆત કરી હતી અને સતત નવમા વર્ષે તેમણે ખૂબ જ સફળતાપૂર્વક આયોજન કર્યું છે. અહીં તમામ પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. ખેલૈયાઓ સુરક્ષિત અનુભવ કરીને અહીં ગરબા રમી શકે તે પ્રકારના તમામ આયોજનો અહીં કરવામાં આવ્યા છે. સરકારની જો ગાઈડલાઇનની વાત કરવામાં આવે તો સરકારી ગાઈડલાઇન પ્રમાણે ફાયર સેફટીની સુવિધા છે. એ સિવાય અન્ય સિક્યુરિટીની વાત કરવામાં આવે, સીસીટીવી કેમેરાની વાત કરવામાં આવે તો તમામ પ્રકારની સુવિધા સાથે તેઓએ આ ગરબા મહોત્સવનું આયોજન કર્યું છે.
નથી એટલા માટે. બાકી આ વખતે ખાસું એવું અને સારી એવી સેલિબ્રિટીનો સંપર્ક થયેલો મારે. એ લોકો આવા એગ્રી નહીં હતા, પણ મેનેજ નહીં થયું તો બીજી રીતે પહોંચી વળે એવું. શક્તિ ગરબા મહોત્સવ કારેલીબાગ Vadodara 2016માં ચાલુ કરેલું, આ નવમું વર્ષ છે. ખૂબ જ સારી વ્યવસ્થા આ વર્ષે કરેલી છે. ઘણી મુશ્કેલીઓ હતી, વરસાદ, બીજી બધી ઇસ્યુ, અને એ પાર કરીને તમે આજે પોતે ગ્રાઉન્ડ જોઈ રહ્યા છે. ખૂબ જ મહેનત કરી છે, ખૂબ જ સારી વ્યવસ્થા કરી. સરકારને જે માર્ગદર્શિકા છે, ફાયર, આરોગ્ય, ઇમરજન્સી સેવાઓ, એક્ઝિટ, એન્ટ્રી, પાર્કિંગ, બધું જ એમના ગાઈડલાઇન પ્રમાણે ઊભું કરવામાં બધું જ વ્યવસ્થા કરવામાં આવી છે. 108ની એમ્બ્યુલન્સ રાતના ઊભી રહી છે, એ ટુ ઝેડ ફેસિલિટી, અને ખેલૈયાને કોઈપણ જાતની તકલીફ ના પડે, માનસિક, ફિઝિકલી, તેમજ કોઈ જાતનું ઇમરજન્સી થાય તો તાત્કાલિક એને સારવાર મળી રહે એ જાતની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આટલો વરસાદ થયા પછી બી હવે બી વરસાદ આવે તો અમે તરત ગરબા રમાડી શકીએ એ રીતનું નીક તેમજ એ રીતનું વ્યવસ્થા કરવામાં આવેલી છે.
ખાસ કરીને ખેલૈયાઓ છોકરીઓ માટે કેવી વ્યવસ્થા છે? પાસની વ્યવસ્થા કેવી રીતે છે?
આપણે મહિલાઓ, જે મહિલા સશક્તિકરણ છે એમની સેફ્ટી તેમજ સુરક્ષાનું પ્રથમ ધ્યાન રાખવામાં આવેલું છે. એ બાબતે આપણે સુરક્ષાકર્મી બી મહિલા રાખવામાં આવ્યા છે, તેમજ એ પ્રમાણે અમારી ટીમ તૈયાર છે. સી ટીમ અમને મદદ કરે છે, પોલીસ ખાતું મદદ કરી રહ્યું છે. એમને સંપૂર્ણ એ લોકોને ડિસ્કાઉન્ટ દરે તેમજ નજીવા દરે આપણે પાસની વિતરણ કરીએ છીએ. અમુક મહિલાઓને ફ્રી આપીએ છીએ, નર્સિસ, પેરામેડિકલ, પછી અમુક સ્કૂલોને. અને એ ભરપૂર મહિલાઓને બી અહીંયા ખૂબ મજા આવે છે અને ભરપૂર આનંદ માતાજીની આરાધના કરે ને એ રીતની વ્યવસ્થા કરે છે.
સિઝનલ પાસ અને રેગ્યુલર રોજના પાસની વ્યવસ્થા કેવી રીતે કરો?
સિઝનલ પાસનું ઓનલાઈન અને ઓફલાઈન ગ્રાઉન્ડ ખાતે બુકિંગ કરવામાં આવેલું છે. તેમાં ફ્રી, પછી નજીવા દરે, એવી રીતના અલગ અલગ રેટ નક્કી કરવામાં આવે છે કે અમુક પ્રોફેશન, પછી અમુક સંસ્થા, એ રીતના કે જેથી અમારો બેઝિક ખર્ચ બી નીકળી શકે અને પબ્લિકને બી તકલીફ ના પડે એ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે.
કમલેશભાઈ, ખાસ કરીને સામાજિક સંદેશ આપવાની થીમ બી આપણા તરફથી દર વખતે કરવામાં આવે છે. આ વખત પણ એવું છે કે?
આ વખતે પણ છે, સ્વચ્છતા અભિયાનનું છે, પછી આપણે જે આર્મીની જે ગાથા છે એનું છે, 15 મિનિટનું સેશન હોય છે ઇન્ટરવલ દરમિયાન. પછી આપણે અઘોરીની જે ભસ્મ આરતી છે એનું છે, પછી અમારા રેપ થયો એના વિશે છે. એમાં જે બીજા આપણે ઓર્ગન ડોનેશન, અમારી મેઇન થીમ ઓર્ગન ડોનેશન છે. જે અમારી ટીમ ખરું, જે ટીમ છે કેએનઆઈ અને શ્રી કડીવાલા સુરત ખાતે, એ લોકોએ લગભગ હજારોની સંખ્યામાં ઓર્ગન ડોનેશન ત્યાં કરાયા છે અને એમની સાથે જે દિલીપ દાદા બી ઇન્વોલ્વ છે, એનો જ એક સભ્ય છું અને એ થીમનો બી અમારે મેઇન કોન્સેપ્ટ બનાવ્યો છે અને એ બાબતમાં બી એક અલગ પ્રોગ્રામ કરવાના છે અમે ઓર્ગન ડોનેશન.